દેવગામ આરોગ્ય કેન્દ્ર ખાતે અમરસાહેબ આશ્રમના મહંત દ્વારા સુખડીનું વિતરણ કરવામાં આવેલું હતું. કવિભાણ પરંપરામાં ઉગમ ફોજના પ્રગટ સંત શ્રી અમરસાહેબ આશ્રમના મહંત ચંદ્રેશ બાપુ તેમજ આલિંગભાઈ વાળા દ્વારા દેવગામ આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રસૂતિ થયેલ મહિલાઓને સુખડી તેમજ કાટલું અને પ્રોટીન કીટનું વિતરણ કરવામાં આવ્યું. દેવગામ આરોગ્ય કેન્દ્રના ડોક્ટર દેવેનભાઈ વ્યાસ, પ્રદીપભાઈ ગોહિલ, હેતલબેન લાખાણી, કીર્તિભાઈ ચાવડા, વડિયાથી આવેલા ચાપરાજભાઈ બસિયા, તાલુકા ભાજપ મંત્રી સંજયભાઈ વાળા, અજયભાઈ વાળા, ભરતભાઈ વાળા, દેવગામના સરપંચ પ્રભાતભાઈ લાવડિયા, ભીખાભાઈ પાંચાળી, મંગુભાઈ ગીડા ખાસ ઉપસ્થિત રહેલા હતા. અમર સાહેબ આશ્રમ દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેવા કે વૃક્ષારોપણ, શ્વાન માટે રોટલા, ગાયોની નિરણ, બીમાર ગાયોની સેવા, કબૂતરોને ચણ અને દર મહિને જરૂરિયાતમંદ મહિલાઓને પ્રોટીન કીટ અમર સાહેબ આશ્રમના મહંત ચંદ્રેશ બાપુ તેમજ આલિંગભાઈ વાળા દ્વારા આપવામાં આવે છે.
હેતલ, હું દેવગામ પીએચસી ઉપર એઝ અ નર્સિંગ સ્ટાફ તરીકે ભૂમિકા ભજવું અને આજે તારીખ ઓગણત્રીસ આઠ ચોવીસને ગુરુવારના રોજ અમર સાહેબ આશ્રમ તરફથી સુખડીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને જે આ ડિલિવરી પછીની ધાત્રી માતાઓ હોય એને વિતરણ કરવામાં આવ્યું હતું અને એ જે બાળક અને માતા બે માટે ફાયદાકારક છે અને એ સેવાનું કાર્ય છે, જે બદલ અમે અમર સાહેબ આશ્રમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
લાવડિયા, દેવગામ સરપંચ. આજ રોજ અમારા પીએચસી કેન્દ્ર ખાતે અમર સાહેબ આશ્રમ દ્વારા સગર્ભા મહિલાઓને પોષક આહાર રૂપે સુખડીનું વિતરણ થયું છે. તે તે બદલ તેમના લઘુમહંત ચંદ્રેશભાઈ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ચંદ્રેશભાઈ, અમર સાહેબ આશ્રમ. આજે અમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેવગામ, તેમાં અમર સાહેબ આશ્રમ હતી જે સુખડી, દેશી ભાષામાં આપણે કાટલું કહીએ છીએ, તેનું વિતરણ કરેલું અને અમને ખૂબ આનંદ થયેલ. અને આ સેવા અમારે અમરબાપુના બા સોનલમાં, તેણે એ સમયમાં રાજાશાહીમાં આ સેવા ચાલુ કરેલ હતી. જેવી રીતે જરૂરિયાતમંદ જે બહેનો છે તેમને પ્રસૂતિ સમયે ખાસ એમને પોષક તત્વોની જરૂર હોય છે, તો તે અત્યારે તો સરકારી દવાખાનાની ખૂબ સારી વ્યવસ્થા થઈ ગઈ છે, ત્યારે આ વ્યવસ્થા નહોતી, તો તે ઘરે ઘરે જઈ અને બહેનોને આપતા.
આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દેવગામ મુકામે, તાલુકો કુકાવાવ, શ્રાવણ મહિનાના પવિત્ર માસમાં તારીખ ઓગણત્રીસના રોજ અમર સાહેબ આશ્રમના લઘુમહંત શ્રી ચંદ્રેશભાઈ આલિકભાઈ, ગામના સરપંચ દિલાભાઈ લાવડિયાની ઉપસ્થિતિમાં સગર્ભાઓને પોષક આહાર રૂપે સુખડીનું વિતરણ કરવામાં આવેલ.